નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક સોનાલિકા DI 745 tractor સાથે મિત્રો દાંતી, રાપ, રોટાવેટર, થ્રેસર, ઓરણી એમ કુલ મિત્રો આખે આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો ઇન્દ્રજીતસિંહને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2018ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. માત્ર ને માત્ર 1800 કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. ટ્રેક્ટર સાથે મિત્રો દાંતી છે, રોટાવેટર છે, રાપ છે અને મિત્રો રાજલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝ 2021નું મોડલ તમને થ્રેસર જોવા મળશે. સાથે મિત્રો ચવડા પણ વેચવાના છે અને રામદેવ એગ્રોની મિત્રો ઓરણી તમને સાથે જોવા મળશે. એમ કુલ મિત્રો ટોટલ જવાબદારી સાથે આખે આખો સેટ સાથે ટ્રેક્ટર વેચવાનું છે અને મિત્રો એકી સાથે આખો સેટ વેચવાનો છે, એટલે મિત્રો કોઈએ ખોટા ફોન કરવાની. જે કોઈ ભાઈને લેવાનું હોય એ રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની મિત્રો ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ તેમજ મિત્રો બધા જ સાધન સારી રીતે ચેક કરી પછી પણ તમે લઈ શકશો. એ પહેલાં મિત્રો ટ્રેક્ટરના માલિકને ફોન કરી લેજો. ટ્રેક્ટર મિત્રો વન ઓનર છે, એટલે તમને કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. All brake, double PTO, power steering ટ્રેક્ટરમાં તમને જોવા મળશે અને તમામ પ્રકારની જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. વહેલા તે પહેલાં એવું ભાઈ ટ્રેક્ટરના માલિક ઇન્દ્રજીતસિંહનું કહેવાનું છે. હવે કિંમતની વાત કરું, આ તમામ સાધન અને ટ્રેક્ટરની કિંમત છે મિત્રો એક વસ્તુની કિંમત નથી, એટલે કે 11,10,000 રૂપિયા મિત્રો આ તમામ સાધનની કિંમત રાખેલી છે. કિંમતમાં મિત્રો થોડો ઘણો ફેરફાર થઈ શકશે, ખોટા ફોન કરવાની એવું ભાઈ ઇન્દ્રજીતસિંહનું કહેવાનું છે. ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર અને મોરચંદ ગામે તમને આ આખો સેટ જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઇન્દ્રજીતસિંહના નંબર આપેલા છે, 95741 વાળા મિત્રો નંબર આપેલા છે, એમાં કોલ કરી તમે આ ટ્રેક્ટર તેમજ બધા સાધન વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર સાથે તમામ સાધન લઈ શકો છો.
વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.